તો ભગવાનને લાયક નથી થઈ શકતા, પણ ભગવાન ના થવું સાવ સહેલું છે. એમને લાયક થવું બહુ અઘરું છે, પણ એમના થવું એ સાવ સહેલું છે. ભક્તિ માર્ગમાં તો એટલે જ કહ્યું, હે કૃષ્ણ, હું તારો છું. બ્રહ્મ સંબંધ લેતી સમયે હાથમાં તુલસી દલ લઈ પ્રભુને વિનંતી કરે છે, જીવ, હું તારે લાયક થવા સમર્થ નથી, તારો થવા સમર્થ છું. હું તારો થઈ શકું છું, જેવો છું એવો હું તારો છું. અને પ્રભુનો એ સંકલ્પ છે, અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્યો સમ્યક વસિતો હિ સઃ. ભલે પાપી હોય છતાંય મને ભજવાનો સંકલ્પ કરે તો એને સાધુ જાણો. કારણ કે જેનો સંકલ્પ ઉત્તમ હોય છે એને સુધરવાની સંભાવનાઓ વધી જાય છે. અને જે સત્કાર્યમાં પ્રવૃત્ત હોવા છતાં જેનું લક્ષ્ય અધમ છે એના હાથમાં બહુ વાર સુધી સત્કાર્યો રહી શકતા નથી, એના જીવનમાં સદગુણો બહુ વાર ટકી શકતા નથી, કારણ એનું લક્ષ્ય નબળું છે. પ્રભુ કહે, જેને મને લક્ષ્ય બનાવી લીધો, જેને મારા થવાનો સંકલ્પ કરી લીધો, એને ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધું છોડવા મહેનત કરવાની જરૂર નથી. આ બધું તો આપમેળે ખરી પડશે. જ્યારે પરમ પ્રેમ પ્રગટી જશે જીવનમાં ત્યારે સુધરવાના પ્રયાસ ન કરવાના હોય. પ્રભુ એવો પારસમણી છે ને, તમે જેવા છો એવા તમને સ્વીકારે છે. અને પ્રભુનો સ્પર્શ થતા જ ઉત્તમતા સહજમાં સિદ્ધ થઈ જાય છે. તમે 84 252ની વાર્તા પણ જુઓ તો કોઈ આદર્શ વૈષ્ણવના લક્ષણો ન કહી શકાય એવા જીવો છે. ક્રોધી છે, લોભી છે, કામી છે, કેટલા પ્રસંગો આવે છે ને વાર્તામાં, તો એમના નામ 84 252માં છે. કોઈ એમ વિચાર કરે મારી અંદર ક્રોધ છે તો શું મને ભગવાન ન મળે? ભગવાન તમારો સ્વભાવ જોઈને ક્યારેય કૃપા કરતા જ નથી. ભગવાન તમારું સ્વરૂપ જોઈને કૃપા કરે છે. કારણ કે ભગવાને તમને જે માટીએ ઘડ્યા છે, જો જમીનમાં પણ શું ઉગશે એના માટે સોઇલ ટેસ્ટ કરાવીએ ને, જે ખેડૂતો હોય સોઇલ ટેસ્ટ કરાવે કે આમાં કયું કયું વસ્તુ ઉગી શકે, શું આવી શકાય. એમ જ મહાપ્રભુજી આપણા બધાનો સોઇલ ટેસ્ટ કરેલો છે. આપણે બધા માટીના પૂતળા છીએ ને. અને મહાપ્રભુજીએ નિશ્ચિત રૂપે કહ્યું છે, પુષ્ટિ કાયેન નિશ્ચય, આ વૈષ્ણવના દેહની માટી સાધારણ નથી, એમાં તો ભક્તિનું વટવૃક્ષ ઉગી શકે એવું છે. કારણ આ માટીમાં ભક્તિનું બીજ ભગવાને જ રોપીને મોકલ્યું છે. પુષ્ટિ કાયેન નિશ્ચય. પુષ્ટિ પ્રભા મર્યાદા ભેદ નામના ગ્રંથમાં મહાપ્રભુજી સમજાવે છે, વૈષ્ણવનો દેહ સાધારણ નથી.
એક વસ્તુ યાદ રાખજો, તમે ભલે સંસારમાં જન્મ લીધો છે પણ સંસાર માટે જન્મ્યા નથી. પ્રભુએ તમને કોઈ વિશેષ લક્ષ્ય સાથે ઘડ્યા છે. એમ મહાપ્રભુજી ષોડશ ગ્રંથમાં પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ નામના ગ્રંથમાં સમજાવે છે. તમારું સર્જન ભગવાને કોઈ એક વિશેષ ઉદ્દેશ્ય સાથે કર્યું છે અને જ્યાં સુધી એ ઉદ્દેશ્યમાં જોડાશો નહીં ને ત્યાં સુધી શાંતિનો અનુભવ નહીં થાય. તમે જોઈ લો, જીવનમાં ગમે તેટલું તમે પામી લો પણ તમને સંતોષ અને શાંતિ ઠાકોરજીની સામે અડધો કલાક બેસશો ત્યારે જે મળશે એવી ક્યાંય નહીં મળે. સારામાં સારી ગાડીમાં બેસી જાઓ, સારામાં સારી ખુરશીમાં બેસી જાઓ, સારામાં સારી ઓફિસ બનાવી લો, સારામાં સારો પલંગ બનાવી લો, પણ તમારા જન્મ પાછળનું ઉદ્દેશ્ય ભગવાને નક્કી કરીને મોકલ્યું છે. ઘણીવાર લોકો એમ કહેતા હોય કે જીવનનું લક્ષ્ય શું, એમ શું, જીવનમાં શોધો, નક્કી કરો. વૈષ્ણવ આપણે બધા એટલા ભાગ્યશાળી છે ને કે આપણે આપણા જીવનનું લક્ષ્ય શોધવાની જરૂર જ નથી, કારણ કે એ તો ઠાકોરજીએ જ નક્કી કરીને આપણને મોકલ્યા છે કે તને મેં ઘડ્યો છે વૈષ્ણવ દેહમાં, તને જે માનવ દેહ આપ્યો છે, તારો લક્ષ્ય નક્કી કરીને તને મોકલ્યો છે. અને તારું પરમ લક્ષ્ય એ પરમાત્માની સેવા છે, પરમાત્માની પ્રાપ્તિ છે. અને જે ક્ષણે પરમાત્માની નિકટતા તમે કેળવો છો અને એ સમયે આનંદ, શાંતિ, ઉત્સવનો અનુભવ તમને જે થાય છે એ બીજા કોઈ સ્થાન પર નહીં થઈ શકે, કારણ કે તમારો આવવાનું લક્ષ્ય જ આ છે. આ ભાગવત તો સ્વયં ભગવાન છે ને. અને શાસ્ત્રોમાં દ્વાદશાંગો હિ પુરુષાઃ, પરમાત્માના 12 અંગ કહ્યા છે અને શ્રીનાથજી બાબાના પણ 12 અંગ છે અને ભાગવતના 12 સ્કંદ છે. પહેલા 2 સ્કંદ એટલે શ્રીનાથજીના બંને ચરણ, ત્રીજો અને ચોથો સ્કંદ શ્રીનાથજીના બંને બાહુ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ, સાતમો સ્કંદ શ્રીનાથજીનો મુષ્ટિકા વાળો હાથ, આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમો સ્કંદ હૃદય શ્રીનાથજીનો, એકાદશ સ્કંદ એ મસ્તક અને બારમો સ્કંદ એ શ્રીનાથજીનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી શ્રીનાથજી બાબા ઊંચો હાથ કરી સર્વ ભક્તોને, જે નિકુંજના ભક્તો છે એને બોલાવી રહ્યા છે, આવો આવો આવો, મારી શરણમાં આવો. આ 12 સ્કંદ વાળા પરમાત્મા શ્રીમદ ભાગવતમાં બિરાજમાન છે. શ્રીમદ ભાગવત જે જીવ શ્રવણ કરવા જાય, સ્વયં કહ્યું, યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર તત્રાહમ ગૌર યથા સુતવત્સલાહ. તમે જ્યારે ઘરેથી નીકળો છો ભાગવત સાંભળવા માટે, ત્યારે તમે એકલા નથી હોતા.
તમારા ઘરે જે ઠાકોરજી બિરાજે છે ને, એ પણ તમારી પાછળ પાછળ ચાલવા લાગે છે, એમ શાસ્ત્ર કહે છે. અને અહીંયા જ્યારે બેસો ત્યારે તમારા ખોળામાં આવીને ઠાકોરજી બેસીને કથા સાંભળતા હોય છે. કઈ રીતે પાછળ આવે? ગૌર યથા સુતવત્સલાહ. એ ગાય જેમ પોતાના વાછરડાની પાછળ પાછળ ચાલે ને, એમ ઠાકોરજી તમને વહાલ કરતા કરતા, તમને ચાટતા ચાટતા તમારી પાછળ પાછળ આવે છે. એવી આ દિવ્ય કથા અને ગાથા છે. ભાગવતજીને શિરમોર ગ્રંથ કહેવામાં આવ્યો. સર્વ શાસ્ત્રો શ્રીમદ ભાગવતમાં સમાયેલા છે. ગઈકાલે પ્રથમ સ્કંદમાં આપણે પ્રવેશ કર્યો હતો. આ પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા છે. જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ. અધિકાર શબ્દ બહુ જ મહત્વનો છે. અધિકારથી અધિક જીવને મળતું નથી. શ્રીમદ ભાગવતમાં ત્રણેય વક્તા શ્રોતાઓની ચર્ચા કરવામાં આવી. ઉત્તમ વક્તા અને શ્રોતા છે, ઉત્તમ વક્તા છે સુખદેવજી અને શ્રોતા છે પરીક્ષિત મહારાજ. બંનેની કક્ષા જોવા જાઓ તો સુખદેવજી તો કથા માત્ર જ જીવવાવાળા છે. સતત ભગવત કથાનું ગાન કરે છે, સ્મરણ કરે છે. અનુપેત અપેત કૃત્યમ છે. પરીક્ષિત મહારાજ રાજા છે, આગળ કથા આવશે, શ્રાપ લાગ્યો. એટલે જ તો કહેવાય ને, આ ભાગવતની કથા શ્રાપિતને સમર્પિત બનાવનારી કથા છે. આપણને બધાને શ્રાપ લાગેલો છે. સાતમા દિવસે મૃત્યુ. આઠમો દિવસ કોને મળ્યો છે? સોમથી રવિમાં જ બધાએ જવાનું છે, કોઈને આઠમો દિવસ મળતો નથી. દરેકને આ શ્રાપ છે. બસ ભાગવત એ શીખવાડે છે, મરીને નથી જવું, જીવીને જવું છે. ભાગવત મૃત્યુને દૂર નથી કરતું, ભાગવત મૃત્યુના ભયને દૂર કરે છે. જો મૃત્યુ જીવનમાં કેટલી વાર દુઃખ આપે? મૃત્યુ જીવનમાં કેટલી વાર આવે? તો કે એક વાર. પણ મૃત્યુનો ભય જીવનને કેટલી વાર દુખી કરે? એટલે ભાગવત છે ને આ ભયને ખસેડી લે, આ ભય જતો રહે, પછી જીવન નિર્ભય બની જાય. અભયત્વ એ ભાગવતનું ફળ છે. શ્રાપિતને સમર્પિત બનાવે છે. ઉત્તમ વક્તાને શ્રોતા, મધ્યમ વક્તાને શ્રોતા નારદજી અને વ્યાસજી, એમની પણ કથા આગળ આવશે. મધ્યમ એટલા માટે કે હજી સંસારની ચિંતા છે. જે ભગવદીય હોય એને ભગવાન પર સંપૂર્ણ ભરોસો હોય, એની સંપૂર્ણ નિષ્ઠા ઠાકોરજીમાં હોય. અને કનિષ્ઠ વક્તા અને શ્રોતા સુતજી અને સૌનકજી છે. ગઈકાલે 3 શ્લોકમાં મંગલાચરણનું દર્શન કર્યું. આગળ 88,000 ઋષિઓ નૈમિષારણ્યમાં એકત્રિત થયા, એની કથા આવી. સુતજી આવ્યા છે, 6 પ્રશ્નો પૂછ્યા છે અને આ 6 પ્રશ્નોના જવાબમાં આખી ભાગવત કથા આવશે. પહેલો પ્રશ્ન કર્યો, આપ તો પરમ જ્ઞાની છો. સર્વ શાસ્ત્રોના ઉપદેશ અનુસાર મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ અમને સમજાવો. માણસને સુખ દેખાય છે, સુખ શેમાં છે એ સમજાય છે, પણ પોતાનું કલ્યાણ શેમાં છે એ સમજમાં નથી આવતું. એટલે કે સીધી સાદી ભાષામાં સમજાવું તો ભગવાનની હા આપણને સમજમાં આવે છે, પણ ભગવાનની ના સમજમાં નથી આવતી. નાના બાળકો હોય ને, મમ્મી પપ્પા કંઈક હા પાડે તો પ્રેમ કરતા લાગે, પણ મમ્મી પપ્પા જ્યાં ના પાડે તો એમ લાગે કે આ તો મને પ્રેમ જ નથી કરતો. બાળકને મા બાપની હા સમજમાં આવે છે, ના સમજમાં નથી આવતી. અને જે દિવસે બાળકને ના સમજમાં આવી જશે ને, તો એને સુખની સાથે એનું કલ્યાણ પણ સમજમાં આવી જશે. કારણ કે મા બાપની ના પાછળ અહિત કરવાનો ઉદ્દેશ નથી હોતો, કલ્યાણ કરવાનો ઉદ્દેશ હોય છે. કારણ કે માતા પિતા હંમેશા બાળકના સુખ કરતા પણ એના હિતનો વિચાર વધારે કરતા હોય છે. અને દરેક બાળક જ્યારે તમે યુવાન હો ને મા બાપ ના પાડે ત્યારે બિલકુલ ન ગમતું હોય, પણ તમે જ્યારે મા બાપ થાવ અને તમે પણ એ જ કરવાના છો, તમે પણ ના જ પાડવાના છો. આ દુનિયામાં તો એક જ પ્રકાર ચાલી રહ્યો છે દુનિયામાં, પણ નાની પાછળ છુપાયેલો પ્રેમ જો સમજાય ને તો જીવનની ફરિયાદો સમાપ્ત થઈ જાય. આ ના રોકવા માટે નથી, કંઈક અહિત ન થઈ જાય એની ચિંતા માટે છે. ઘણીવાર મને એમ થાય કે લોકો ડોક્ટરી ભણી લે, એન્જિનિયર ભણી લે, સીએ થઈ જાય, વકીલ થઈ જાય, કેટલું વાંચી લે, ભણી લે, પણ આટલો ભણેલો દીકરો સગા મા બાપના મનને વાંચતા ના આવડતું હોય ને, એના દિલને ન વાંચી શકતો હોય. આટલું ભણ્યા પછી આટલું વાંચતા ના આવડે તો આપણા કરતા મોટો અભણ બીજો કોણ? સ્વજનોના મનને જે વાંચતા નથી શીખતો એનાથી મોટો અભણ કોઈ નથી. કારણ કે જીવનની બધી ફરિયાદો સમાપ્ત થઈ જાય જો સ્વજનોના મનને વાંચતા થઈ જાવ. એની નામાં મારી માટેનો પ્રેમ છુપાયેલો છે આટલું સમજાઈ જાય તો નાને પણ સિર પર ઉઠાવતા શીખી જઈએ, સ્વીકારતા શીખી જઈએ. બસ ભક્ત જીવનની પણ આ જ ગણિત છે. ભગવાનની હામાં તો ભગવાનનો પ્રેમ સમજાય, પણ જે વસ્તુ ભગવાન ન આપે એટલે શું થાય? આ ભગવાનને મારી જોડે જ શું વાંધો છે? જો ને બધા આમ કરે છે, બધાને મળે, મને જ નથી મળતું. પણ પ્રભુ કહે તારું જેમાં અકલ્યાણ હોય એ હું તને કેમ આપી શકું? તમે ગાડી માંગીને ભગવાને ન આપી, એ જ ગાડીથી તમારું એક્સિડન્ટ થવાનું હતું અને ભગવાને ન આપી, તો ભગવાનની કૃપા કહેવાય કે અકૃપા? અકૃપા, કૃપા ને સમજો છો ને? હવે ગાડી ન મળે તો આભાર માનજો, પ્રભુ બહુ મોટી કૃપા કરી. તમે ધન માંગ્યું ને એ જ ધનથી ક્લેશ થવાનું હતું ને પ્રભુએ ન આપ્યું, તો કૃપા કહેવાય કે અકૃપા? તો હવે કોન્ટ્રાક્ટ ક્યારેક ન મળે તો એ આભાર માનજો કે પ્રભુ બહુ કૃપા કરી.
બચાવી લીધો મને. મૂળ વાત એ છે, એની નાને સમજવાનું ગણિત સમજો. સંસારમાં પણ જ્યારે વડીલો, મોટાઓ, સ્વજનો, હિતકારી લોકો એમની ના સમજતા થઈ જશો ને, તો ઘણી બધી ફરિયાદો સમાપ્ત થઈ જશે. ના પાછળ કેટલો મોટો પ્રેમ છે. કારણ કે અત્યારના સમયમાં કોણ ખરાબ બનવા ઈચ્છે છે? કોઈ કોઈનું ખરાબ બનવા નથી ઈચ્છતું. છતાંય વડીલો ખબર છે કે બાળકોને ખોટું લાગશે તોય ના પાડે. સ્વજનોના પ્રેમને સમજતા શીખો. અરે મમ્મી, હું આવી જ જવાનો છું, તારે રાતના 12 વાગે જાગવાની જરૂર શું છે? પણ માની ચિંતા તો માં બનીએ ત્યારે સમજમાં આવે, પિતાની ચિંતા તો પિતા બનો ત્યારે સમજમાં આવે. તમે જ્યારે એ અવસ્થા પર પહોંચો છો ત્યારે વાત સમજાય છે. અહીંયા કહ્યું કે મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ મને બતાવો. કારણ કે માણસને સુખ દેખાય, સુખ સમજાય, પણ એનું કલ્યાણ સમજમાં નથી આવતું. તમને ભારે ડાયાબિટીસ હોય અને રેસ્ટોરન્ટમાં જાઓ, રસગુલ્લા મંગાવો, કોઈ વેટર આવીને ના પાડો, સાહેબ 2 વાર ખાધું હવે તો નહીં આપું તમને. પેલા તો કે ખાવ ને જેટલું ખાવું હોય, તમારું જે થવું હોય થાય, અમારે શું, અમારે તો માલ વેચાવો જોઈએ. પણ એ જ દીકરો રસોડામાં હોય તો માં ના પાડે, કારણ માં હિતને ઈચ્છે છે, માં કલ્યાણને ઈચ્છે છે. એની નામાં એનો ભારો ભાર પ્રેમ છુપાયેલો છે, એની ચિંતામાં તમારા માટેની લાગણી છુપાયેલી છે. એમ ઠાકોરજી હોટલ વાળો નથી, ઠાકોરજી તો માં જેવો છે. જેમાં પણ તમારું અહિત હશે એ વસ્તુ તમારા સુધી એ નહીં પહોંચવા દે. અને ન પહોંચી ત્યારે પણ જે આભાર માને ને એ જ સાચો વૈષ્ણવ છે કે પ્રભુ આમાં પણ આપની કૃપા જ છે. મને સમજાતું નથી ભવિષ્યમાં શું થવાનું છે, મને દેખાતું નથી, પણ હે પ્રભુ ને ગુરુ આપ તો જાણો છો ને, આપને દેખાય છે એટલે આપ મારા સુધી નથી પહોંચવા દેતા. પરમ કલ્યાણ શેમાં એ અમને બતાવો. બીજું કહ્યું, સર્વશાસ્ત્રો ના સાર અમને સંભળાવો, જેથી અમારું અંતઃકરણ પવિત્ર થઈ જાય. શાસ્ત્ર સાંભળવાથી મન વિશુદ્ધ બને છે, અંતઃકરણ પવિત્ર બને છે. એટલા માટે નક્કી કરો કે શાસ્ત્રો ઘરમાં વસાવો. ભાગવતજી, ગીતાજી, ષોડશ ગ્રંથ, આટલા ગ્રંથો દરેક હિન્દુ અને વૈષ્ણવ દરેકના ઘરમાં હોવા જ જોઈએ. અત્યારની તકલીફ એ છે, ક્રિશ્ચન ભાઈઓને જેટલું બાઇબલ વિશે ખબર હોય છે, મુસ્લિમ ભાઈઓને જેટલું કુરાન વિશે ખબર હોય છે, એટલું આપણા હિન્દુ ભાઈઓને ગીતાજી અને ભાગવતજી વિશે ખબર નથી હોતી. પાછા લોકો એમ કે આવું બધું ક્યાં લખ્યું છે, તો તે કેટલા ગ્રંથો વાંચ્યા ભાઈ? પાછા લોજિક એમ આવે, આ બધું ક્યાં લખ્યું, તમે તો તમારી કલ્પનાથી બધું કહો છો, તે શું વાંચ્યું, તે ક્યાં વાંચ્યું? કોઈ એમ પણ કે હું ભગવાનમાં નથી માનતો, તો મારે એને પૂછવું પડે, પણ તું ભગવાનની ડેફિનેશન શું કરે છે? ભગવાન એટલે કોણ? તારા મનમાં એની વ્યાખ્યા શું છે? પહેલા એ તો વાત કર. જ્યારે તું વ્યાખ્યા સમજીશ ને ત્યારે તારા અસ્તિત્વથી તું સ્વીકારીશ કે હું છું એટલે ભગવાન પણ છે.
એ ભગવાનને સમજો તો ખરા. સીધા ના કહી દેવી એ તો અંધશ્રદ્ધાળુ વ્યક્તિનું કામ છે. બે પ્રકારના અંધશ્રદ્ધાળુ સમાજમાં હોય, એક ના કહેનારા અને એક હા કહેનારા. તારી નામાં શ્રદ્ધા છે, શ્રદ્ધા તો છે જ, કારણ કે તે શોધ્યા નથી એટલે શ્રદ્ધાથી જ જઈ રહ્યો છે. હું નથી માનતો, આ નથીમાં તારી શ્રદ્ધા છે, કારણ કે તે શોધ્યા નથી, શ્રદ્ધા જ રાખી છે ને નામાં. બસ એ હામાં શ્રદ્ધા ફેરવાઈ જાય એટલી જ વાર છે. શાસ્ત્રોને સમજો, શાસ્ત્રોને વાંચો, શાસ્ત્રોને વસાવો. કારણ વૈષ્ણવ માટે શાસ્ત્રો જ ધન છે. એટલે ભલે વાંચતા નહીં, ઘરે રાખો તો ખરા. ઘણી લોકો અમે ક્યારે વાંચવાના, અરે રાખો તો ખરા. રાખશો તો ક્યારેક વાંચવાની ઈચ્છા પણ થશે. આપણા ઘરમાં ધર્મગ્રંથો હોવા જોઈએ, એ આપણા ઘરની શોભા છે. વિચારકો તો એમ કહે કે તમે જે ઘરમાં જાઓ ને ટેબલ પર જે બુક્સ પડ્યા હોય એના પરથી ઘરમાં કેવા સંસ્કારો છે ખબર પડી જાય. તમારા ઘરની આજુબાજુ તમે જે ઘરમાં ગયા છો ટેબલ પર કયા પુસ્તકો પડ્યા છે, ટીવીમાં કઈ ચેનલ ચાલી રહી છે અને દિવાલ પર કયા પિક્ચર્સ લગાડ્યા છે, એના પરથી ખબર પડી જાય કે ઘરનું વાતાવરણ શું છે. કોઈ માણસને ઓળખવું હોય ને તો અત્યારે બીજું કાંઈ કરવાની જરૂર નથી, એને ટીવીનો રિમોટ આપી દો, એ કઈ ચેનલ ખોલીને જુએ છે એના પરથી ખબર પડી જાય કે એ કેટલામાં છે, એના વિચારો શું છે, એના દ્રષ્ટિકોણ શું છે, એનો રસ શું છે, શેમાં છે. હા, આનંદ પ્રમોદ મનોરંજનના કોઈ વિરોધી નથી. મૂળ વાત એ છે એની વિચારધારા ક્યાં જઈ રહી છે. અમને શાસ્ત્રોનો સાર સંભળાવો જેથી અમારું અંતઃકરણ પવિત્ર થાય. કોઈની પાસે પોતાના પ્રશ્નોના જવાબ લેવા પણ જાઓ ને તો શાસ્ત્ર પ્રમાણે જવાબ લેજો, એના લોજિક પ્રમાણે નહીં. ત્રીજો પ્રશ્ન કર્યો, પરમાત્મા વિવિધ અવતારો લઈને પધારે છે, એ અવતારો વિશે અમને કહો. જો આપણે ત્યાં ભગવાન અનેક અવતારો લઈને આવે છે, સંભવામી યુગે યુગે, પ્રત્યેક યુગમાં ત્રણ વસ્તુ આપણે ત્યાં વિશેષ રૂપે માનવામાં આવીને ગીતાજી અને ભાગવતજી સમજાવી છે આ અવતારો વિશે. એક છે દેવતાઓ, બીજા છે અવતારો અને ત્રીજા છે અવતારી પરબ્રહ્મ ભગવાન. આ ત્રણેયની એક અવસ્થા છે, ત્રણેયની એક કક્ષા છે, ત્રણેયનો ભેદ છે, એ પણ સમજવો જોઈએ. ઘણી વાર લોકો એમ કે આ હિન્દુ ધર્મ આટલા બધા ભગવાન, કોણે કહ્યું, ક્યાં લખ્યું છે કે આટલા બધા ભગવાન? દરેક શાસ્ત્રોમાં એક જ વાત લખી છે, એકમ સદ વિપ્રા બહુધા વદંતી. બ્રહ્મ તો એક જ છે. 33 કોટી દેવતાઓ છે. દેવતાને ભગવાનમાં ફરક હોય, અને કોટી એટલે કરોડ નહીં, ટાઈપના.
આપણે ત્યાં કોટી શબ્દનો લોકોએ કરોડો અર્થ કર્યો એટલે એમ કહ્યું કે 33 કરોડ. સાચો અર્થ કરવા જાઓ તો 33 ટાઈપના દેવતાઓ છે. તામસ, રાજસ, સાત્વિક, તામસ, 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 રાજ, એક એમ કરીને 33 કોટી દેવતાઓ. એક ભાઈએ કહ્યું, મંદિરે ગયો અને ભગવાન પાસે જઈને માંગવા લાગ્યો, મારી કોઈ લાલચ નથી, કોઈ ઈચ્છા નથી, ખાલી 33 કરોડ દેવતાઓને એટલી જ વિનંતી કરું છું, એક એક રૂપિયો આપશો ને તોય ચાલશે મારે. તો લોકો તો ત્યાંય ચતુરાઈ કરે. મૂળ વાત 33 કોટી એટલે 33 પ્રકારના દેવતાઓ છે. બીજા છે અવતારો. ભગવાન વિવિધ અવતારો લઈને આવે છે, એની આગળ ચર્ચા આવશે. 6 પ્રકારના ભગવદ અવતાર થાય છે. અંશાંશો તથા વેશ કલાપૂર્ણ પ્રગદ્યતે વ્યાસાદૈશ સ્મૃત ષષ્ઠ પરિપૂર્ણ તમ સ્વયં. 6 પ્રકારના ભગવદ અવતાર થાય. અંશાંશ અવતાર, અંશાવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. આ અવતારો છે. જેમ એક રૂપિયામાંથી કોઈ 10 પૈસા લે, 20 પૈસા લે, એમ જુદા જુદા કલાના આ અવતારો છે. અને પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. અને પરબ્રહ્મ એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. અને આ ભગવાન કૃષ્ણ આ જુદા જુદા અવતારો લઈને ભૂતલ પર આવે છે. તો આમ આ જુદા જુદા ગણિતો છે. જેમ ભગવત સ્વરૂપોમાં આ જુદા જુદા પ્રકાર છે, એમ ગુરુ, આચાર્ય, સંત, મહામંડલેશ્વર, મંડલેશ્વર, કથાકાર, પુરાણી, પૂજારી, આ જુદા જુદા ભેદ છે. આપણે તો જે ભગવાનની વાત કરે એને મહારાજ કહી દઈએ, પણ એ મહારાજમાં પણ જુદા જુદા ફરક છે. પુરાણીથી લઈ, કથાકારથી લઈ, પૂજારીથી લઈ, મંડલેશ્વર, મહામંડલેશ્વરથી લઈને છેક આચાર્ય સુધી આ પ્રકારની જુદી જુદી કક્ષાઓ. જ્યારે તમે કુંભ મેળામાં જાઓ ત્યારે તમને ખ્યાલ આવે કે આ જુદી જુદી કક્ષાઓથી આખું એક સુંદર સ્ટ્રક્ચર છે હિન્દુ ધર્મનું. આપણે સમજતા નથી, આપણે જાણતા નથી, આપણે આટલું બધું વિરાટતા છે પણ વિરોધ નથી. ઘણીવાર બહુ મોટી વસ્તુને જોઈએ તો આપણે કન્ફ્યુઝ થઈ જઈએ, પણ આ એની વિશાળતા છે અને વિશાળતાનું ગૌરવ હોય, વૈવિધ્યનું ગૌરવ હોય. અહીંયા પ્રશ્ન કર્યો છે કે શાસ્ત્ર અનુસાર અમારું અંતઃકરણ વિશુદ્ધ થાય, યા વિવિધ અવતારો વિશે અમને સમજાવો પ્રભુ, આ જુદા જુદા અવતારો લઈને કઈ રીતે પધારે છે. ચોથો પ્રશ્ન કર્યો, પરમાત્મા શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે ભૂતલ પર આવ્યા એ પધારવાનું પ્રયોજન શું હતું? સ્વયં ભગવાને આ ભૂતલ પર કેમ આવવું પડ્યું? કારણ કે બાકી કાર્યો તો અવતારો લેવાથી ભગવાનના થઈ જાય છે, પછી ભગવાન પોતે આવે શા માટે? પાંચમું કહ્યું, ભગવાન વિવિધ લીલાઓ પરમાત્મા ભૂતલ પર આવીને કરે છે, એ લીલાઓ વિશે મને જણાવો. અને છઠ્ઠું કહ્યું કે ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા કારણ કે ભગવાન જ્યારે ભૂતલ પર હોય, બે પ્રકારનો ટાઈમ પીરિયડ આપણા શાસ્ત્રોમાં કયો છે. એક અવતાર કાલ, બીજો અનવતાર કાલ. શાસ્ત્ર પ્રમાણે જે ટાઈમ પીરિયડમાં ભગવાન ભૂતલ પર હોય એ ટાઈમ પીરિયડને અવતાર કાલ કહેવાય, અને જે ટાઈમ પીરિયડમાં ન હોય એને કહેવાય અનવતાર કાલ. તો જ્યારે અવતાર કાલ ચાલતો હોય ત્યારે ધર્મ ભગવાનની શરણમાં રહેતો હોય છે, એટલે કે ભગવાન જે કરે એ ધર્મ. પણ જ્યારે પ્રભુ સ્વધામ પધારી ગયા પછી ધર્મ કોના શરણે ગયો એ અમને બતાવો, જેથી અમે એનું શરણું લઈએ અને સાચા અર્થમાં ધર્મશીલ થઈ શકીએ. એક વસ્તુ યાદ રાખો, ધર્મ અધર્મ પાપ પુણ્ય નક્કી કોણ કરે? મોટાભાગના લોકો એમ કે અમને તો આ સાચું લાગે એટલે અમે તો આવું કરીએ. જો આ રીતે ધર્મ ચલાવવાનો હોય તો જેટલા દુનિયામાં માણસો છે એટલા નવા ધર્મો પેદા કરવા પડે. દરેકે પોતાની ઈચ્છા પ્રમાણે જ કરવાનું હોય તો દરેક માટે બધું સાચું જ છે. તો આતંકવાદી પણ સાચા છે કે અમે તો ધર્મ કરીએ છીએ, પછી એનો વિરોધ શા માટે કરો છો? દરેકના મન પ્રમાણે જ જો જવાનું હોય, મને આ સાચું લાગે, મને આ ધર્મ લાગે એટલે હું તો આ કરું, આ રીતે નક્કી થાય. નક્કી કોણ કરે? તો ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિત. શાસ્ત્રો નક્કી કરે. સાચું અને ખોટું પોતાના મનથી નક્કી ન કરતા, શાસ્ત્રને જોજો. શાસ્ત્ર આને અસત્ય કહે છે, શાસ્ત્ર આને અધર્મ કહે છે તો એ અધર્મ છે. શાસ્ત્ર આને ધર્મ કહે છે તો એ ધર્મ છે. બાકી લોજિકોના કોઈ અંત નથી. આ બે ત્રણ વાતોએ આપણા સમાજને જે નુકસાન પહોંચાડ્યું છે અને લોકો આ બધા વાક્યોના જે દુરુપયોગો કરે છે. કયા વાક્યો? આ અત્યારના સમયના મહાવાક્યો છે. પહેલું વાક્ય તો એ, ભગવાન તો ભાવના ભૂખ્યા, એટલે ભાવથી જે કરો એ ચાલે. અને આ નામે તો આપણે જે તે ચલાવીએ છે, ફાવે એમ જવા દે. ભાવના ભૂખ્યા, ભાવ તને કહી ગયા ભાવના ભૂખ્યા? તમને પર્સનલી કહી જાય ને ત્યારે માનજો, ત્યાં સુધી તો બધું પ્રભુને પ્રોસેસ પ્રમાણે શાસ્ત્ર પ્રમાણે જોઈએ. અને ભાવના ભૂખ્યા કહીને તો જે ફાવે એમ જવા દે. એટલે સમજવાની જરૂર છે. પ્રભુ શાસ્ત્રની વિધિને માને છે, શાસ્ત્ર પ્રમાણિત ધર્મને માને છે, મનોકલ્પિત નહીં. બીજી વસ્તુ, જે કરો બધા એક જ ઠેકાણે જવાનું છે, જેને કરો. અરે કોણે કહ્યું? જેને ભજશો ત્યાં તમારી ગતિ થશે. એવી ઘણી બધી ભ્રમણાઓ આપણા સમાજમાં ચાલે છે અને ધર્મના નામે આપણે જ આપણી જાતને છેતરી લઈએ છીએ. આ સારા સારા શબ્દોના પ્રયોગ કરી ક્યાંક આપણે જ આપણી જાતને છેતરતા હોઈએ છીએ. કહ્યું ધર્મ કોના શરણે ગયો એ અમને બતાવો તો અમે એનું શરણું લઈએ.